છે બેન.
બસ એ જ હું કહેવાની હતી. દર વર્ષે હું તને ઉપરકોટમાં રાખડી બાંધું છું, આજ તો મારે તારી ઘેરે રાખડી બાંધવા આવવું છે.
શું વાત છે બેન, અમારે ઘર ન હોય બેન, નાના નાના ઝૂંપડા હોય મારી બેન. તમે મહેલમાં રહેવા વાળા, અમારા ઝૂંપડે તમે કેમ આવી શકશો મારી બેન?
ભલે ભાઈ, મારા ભાઈથી વિશેષ શું છે? હું ભલે આ રાજમહેલમાં રહેતી હોઉં ઉપરકોટના, પણ હું આજ તારું ઝૂંપડું જોવા આવીશ અને હું એટલી આનંદ થાય કે મારે પણ તેથી મારો હગો માનો જાયો, મારો ભાઈ મને યાદ આવશે મારા ભાઈ.
ભલે મારી બેન, રાજી ખુશીથી આવજે. આ તારો ભાઈ ભીમડો રક્ષાબંધનની રાહ જોઈ, રાખડીની રાહ જોઈ અને હું તારી વાટ જોઈશ મારી બેન.
તો ભાઈ, આ ઉપરકોટના મહેલમાંથી તું આગળ હાલ, આ તારી બેન વાલબાઈ પાછળ આવે છે.
ભલે મારી બેન.
જય ગુરુ દત્તાત્રેય.
જય ગુરુ દત્તાત્રેય.